નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે સહારા ગ્રુપના રોકાણકારો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ભરૂચમાં વકફ બોર્ડનું મોટું કૌભાંડ, આઠ ફરિયાદ નોંધવામાં આવી છે. આતિશી એકવીસ સપ્ટેમ્બરે મુખ્યમંત્રી પદના શપથ લેશે. એક સાથે પાંત્રીસ સરપંચોએ આપી દીધા છે રાજીનામા. ત્યારે વાત થશે ગણપતિ વિસર્જન દરમિયાન મોટી દુર્ઘટના બની હતી, વાત છે મહારાષ્ટ્રની. ત્યારે આગળ વાત થશે વિશ્વામિત્રીનો ડ્રોન સર્વે થશે. હવે હેલિકોપ્ટરથી કરો કૈલાસ પર્વતના દર્શન. ત્યારે આગળ વાત થશે સીબીએસઈ બોર્ડના આ નિર્ણયે અમુક સ્કૂલોની ચિંતા વધારી દીધી છે. ત્યારે આગળ વાત થશે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જી હબના ઇકોનોમિક માસ્ટર પ્લાનનું લોન્ચિંગ કર્યું છે. ત્યારે વાત થશે ગુજરાતનું ગ્રોથ એન્જિન સુરત છે તેવું સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું લોકાર્પણ કરતા સુરતમાં કહ્યું છે કે દેશનું ગ્રોથ એન્જિન ગુજરાત છે, જ્યારે ગુજરાતનું ગ્રોથ એન્જિન સુરત છે. ગુજરાત હવે વિકાસનું મોડલ ગણાય છે. નરેન્દ્ર મોદીએ ગુજરાતને અલગ સ્તર પર લઈ ગયા છે. ડુંગર, રણ અને દરિયો હોવાથી વિકાસ ઓછો હતો, પરંતુ હવે સ્થિતિ બદલાઈ છે. ગુજરાત આગામી પચીસ વર્ષના રોડ મેપથી લઈને ચાલી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જી હબના ઇકોનોમી માસ્ટર પ્લાનનું લોન્ચિંગ કર્યું છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે સુરત ઇકોનોમિક રિજિયન જી હબના ઇકોનોમિક માસ્ટર પ્લાનનું લોન્ચિંગ કર્યું છે. આ કાર્યક્રમમાં સી આર પાટીલ સહિત અન્ય દિગ્ગજ નેતાઓ પણ હાજર હતા. આ ગ્રોથ હબ થકી દક્ષિણ ગુજરાતના વિવિધ ઉદ્યોગોને વિકાસ થશે. નોંધનીય છે કે ગ્રોથ હબ બનનાર સુરત એ દેશનું પહેલું શહેર બન્યું છે. ગ્રોથ હબ તરીકે સુરત ઉપરાંત વારાણસી, મુંબઈ અને વાઇઝાગથી પણ પસંદગી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીબીએસઈ બોર્ડના આ નિર્ણયે અમુક સ્કૂલોની ચિંતા વધારી છે. સીબીએસઈ બોર્ડના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. સીબીએસઈ બોર્ડે પરીક્ષાને લઈને જણાવ્યું છે કે વિદ્યાર્થીઓ અંગ્રેજી અથવા તો હિન્દીમાં જ જવાબ લખી શકશે. હવે સીબીએસઈ બોર્ડના આ નવા નિર્ણય બાદ કેટલીક ઉર્દુ સ્કૂલોની સમસ્યા વધી ગઈ છે. સીબીએસઈ બોર્ડના વિદ્યાર્થીઓ અંગ્રેજી અથવા હિન્દીમાં જ જવાબ લખી શકશે. આ સમાચારે અન્ય ભાષાની સ્કૂલોની ચિંતામાં વધારો કર્યો હોય તેવું પણ જણાઈ રહ્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે હેલિકોપ્ટરથી કરો કૈલાસ પર્વતના દર્શન. કૈલાસ પર્વતના દર્શનની રાહ જોઈ રહેલા ભક્તો માટે સરસ સમાચાર સામે આવ્યા છે. હવે હેલિકોપ્ટરમાંથી કરો કૈલાસ પર્વતના દર્શન. પંદર ભક્તોને હવે સેનાના એમઆઈ સેવન્ટીન હેલિકોપ્ટર એક ફેરામાં પંદર ભક્તોને ઓલ્ડ લીપુ લેકથી ત્રીસ કિલોમીટર દૂર ગુંજી ગામ સુધી લઈ જશે. ફક્ત પંચાવન સુધીના લોકોને જ મુસાફરી કરવાની મંજૂરી આપવામાં આવી છે. આ માટે પંચોતેર હજારનો ખર્ચ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વામિત્રીનો ડ્રોન સર્વે થશે. વડોદરામાં આવેલા વિનાશક પૂર બાદ હવે તંત્ર જાગ્યું છે. આગામી દિવસોમાં પાંત્રીસ કિલોમીટર લાંબી વિશ્વામિત્રી નદી ઉપર ડ્રોન સર્વે શરૂ કરવામાં આવશે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. સર્વે બાદ યાદી તૈયાર કરાશે. જે ગેરકાયદેસર દબાણ હશે તે દબાણકારોને નોટિસ આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે વિશ્વામિત્રી નદીના કિનારે વસાહતો, રેસિડેન્ટ્સ, કોમર્શિયલ અને ફાર્મ હાઉસ જેવા દબાણો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગણપતિ વિસર્જન દરમિયાન મોટી દુર્ઘટના બની છે. મહારાષ્ટ્રમાં ભંડારામાં ગણપતિ વિસર્જન દરમિયાન મોટી દુર્ઘટના સામે આવી છે. ગણપતિ વિસર્જન દરમિયાન મોટી સંખ્યામાં લોકો શોભાયાત્રાને જોવા માટે ધાબા પર ઊભા હતા, ત્યારે અચાનક છત તૂટી પડી અને તેના ઉપર ઊભેલા લોકો પણ નીચે રોડ ઉપર પડી ગયા હતા. શોભાયાત્રાને જોવા માટે લોકો પહેલાથી જ રસ્તા ઉપર ઊભા હતા, જેના કારણે અકસ્માતમાં ત્રીસથી ચાલીસ મહિલાઓ ઘાયલ પણ થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક સાથે પાંત્રીસ સરપંચોએ આપી દીધા છે રાજીનામા. જૂનાગઢથી મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં જૂનાગઢ તાલુકાના પાંત્રીસ સરપંચોએ એક સાથે રાજીનામા સોંપી દીધા છે. મળતી માહિતી અનુસાર આ રાજીનામાનું કારણ વહીવટીતંત્ર અને સરપંચો વચ્ચે વિવાદ હોઈ શકે છે. વિવિધ વિકાસ કામો નહીં થયા તેથી સરપંચોએ રાજીનામા આપ્યા છે. આ સાથે બેઠક બોલાવીને ટીડીઓ હાજર નહીં રહ્યા તો સરપંચોમાં રોષ છે. જૂનાગઢ તાલુકાના પંચાયતના કારોબારી અધ્યક્ષને રાજીનામા મોકલાયા છે. આ અંગે શું નિર્ણય લેવાશે તે હવે જોવાનું રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકવીસમી સપ્ટેમ્બરે દિલ્હીને નવા મુખ્યમંત્રી મળશે. આપ ધારાસભ્ય દળના નેતા આતિશી એકવીસ સપ્ટેમ્બરે મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કરશે. અરવિંદ કેજરીવાલે સીએમ પદ પરથી રાજીનામું આપ્યા બાદ આતિશીને વિધાયક દળના નેતા અને નવા મુખ્યમંત્રી બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે આતિશીનું કહેવું છે કે તે કેજરીવાલના નેતૃત્વમાં કામ કરશે અને આગામી ચૂંટણી સુધી સીએમની સીટ પર જ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભરૂચમાં વકફ બોર્ડનું મોટું કૌભાંડ, આઠ ફરિયાદ નોંધવામાં આવી છે. ભરૂચમાં વકફ બોર્ડના મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. વકફ બોર્ડની મહિલા ઇન્સ્પેક્ટર અફસાના અને તેની નજીકની વ્યક્તિ પર આરોપ લાગ્યો છે. વકફ બોર્ડના ખોટા દસ્તાવેજો ઊભા કર્યા અને જેને વેચી ના શકાય તેવી જમીનને બારોબાર વેચી મારી હતી.
આ કૌભાંડમાંથી કરોડો રૂપિયાની કમાણી કરી હોવાના તેમના પર આરોપ લાગ્યા છે. અત્યાર સુધીમાં આ મામલે આઠ ફરિયાદ નોંધવામાં આવી છે. સમગ્ર કૌભાંડની તપાસ ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સહારા ગ્રુપના રોકાણકારો માટે સારા સમાચાર સામે આવ્યા છે. સહારા ગ્રુપના રોકાણકારો માટે અગત્યના સમાચાર છે. કેન્દ્ર સરકારે રિફંડની મર્યાદા દસ હજાર રૂપિયાથી વધારીને પચાસ હજાર રૂપિયા કરી દીધી છે. એટલે કે સહારા ગ્રુપમાં રોકાણ કરનારા રોકાણકારોને મોટો ફાયદો થશે. અત્યાર સુધીમાં સરકારે સીઆરસીએસ સહારા રિફંડ પોર્ટલ દ્વારા સહારા ગ્રુપ કોઓપરેટિવ સોસાયટીઓના ચાર પોઈન્ટ ઓગણત્રીસ લાખથી વધુ થાપણદારોને ત્રણસો ને સિત્તેર કરોડ રૂપિયા જારી કર્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.